આજે રાપર તાલુકા મામલતદાર કચેરીના પ્રાંગણમાં આવેલ રાપર એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીના સભાખંડ ખાતે રાપર તાલુકા સંકલન સમિતિની બેઠક ભચાઉ પ્રાંત અધિકારી જે આર ગોયલના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં તાલુકા મામલતદાર એચબી વાઘેલા, નાયબ મામલતદાર બી કે કોરાટ સહિતના અધિકારીઓ અને સંકલન સમિતિના સભ્યોની ઉપસ્થિતિમાં બેઠક મળી હતી. જેમાં સણવા ગામે અગિયાર કેવી લાઇન રહેણાંક વિસ્તારમાંથી નીકળે છે, જે બહાર રોડ બાજુ શિફ્ટ કરવી, વન વિભાગ દ્વારા પોતાની હદ નક્કી કરવી જેથી ખેડૂતોને માલધારીઓને તકલીફ ન પડે, આડેસર નાઇન્ટી કેવી સબ સ્ટેશનનું કામ બે વર્ષથી અટકેલું છે તો તાત્કાલિક પૂર્ણ કરવા બાબત, ભીમાસર મોડા સબ સ્ટેશન હેઠળના દાસ ફીડર, હરી ફીડર, હિંગળાજ ફીડર અને રબારકા ફીડરમાં ફેઝનું ઉદ્ઘાટન કર્યા છતાં ફેઝ બંધ છે, જે શરૂ કરવા બાબત, ગેડી ગામથી ફતેગઢ જવા માટે જૂના રસ્તો છે તે ગેડીથી છ કિલોમીટર ફતેગઢ થાય, કાચો માર્ગ છે, વચમાં આવતી નદીમાં મોટા ભૂંગળા નાખવામાં આવે તો નાના સાધનો જઈ શકે. સરાણ જળાશય યોજના અંતર્ગત મોવાણા શિવગઢ ના સન સાતસો ત્રેસઠ તથા સન સાતસો ત્રેસઠ બેમાંથી નર્મદા પાઇપલાઇન પસાર થયેલ છે, જેનું કામ પૂર્ણ થઈ ગયેલ છે પરંતુ વળતર મળેલ નથી. ફતેગઢ ગામે ભોજનારી ડેમથી પાટિયા સુધીના અંદાજે સાતસો એકર જમીન ભોજનારી ડેમથી નાલી દ્વારા ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળતું હોય છે, જેમાં દર વર્ષે વરસાદના કારણે નાલી ખુલ્લી હોવાથી પુરાઈ જતા ખેડૂતોને અંદાજે ચાર લાખ સ્વખર્ચે કરી સફાઈ કર્યા બાદ પાણી મેળવી શકતા હોય છે, માટે આયોજન કરવું. તાલુકાની વિવિધ વાંઢોમાં જ્યોતિગ્રામ કનેક્શન આપવા બાલાસર ડિવિઝન ઓફિસ રાપર ખાતે ચાલુ થવા અંગે રજૂઆત કરવામાં આવી. વેરાસર ગામે ત્રીસ ચાલીસ વર્ષ જૂના વીજ વાયર તથા વીજ પોલ બદલવા બાબતે રજૂઆત થયેલ, જેના જવાબમાં નાકાઈ બાલાસર દ્વારા રાપર તાલુકાના તમામ ગામોમાં એલટી એરિયલ બંધ કેબલ નાખવા માટે સર્વેની કામગીરી ચાલુ છે, જે અંતર્ગત વેરસરા ગામના ખુલ્લા વાયરોની જગ્યાએ અને જૂના બેચ કેબલની જગ્યાએ નવા એલટી એરિયલ બંચ કેબલ નાખી આપવામાં આવશે, તેમજ વીજ પોલ પણ બદલી આપવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું. જેમાંથી લગભગ તમામ પ્રશ્નોનો યોગ્ય નિકાલ કરવા માટે સંબંધિત વિભાગના અધિકારીઓને સૂચનાઓ આપવામાં આવી હતી. આજે યોજાયેલ બેઠકમાં તમામ તાલુકાના જવાબદાર અધિકારી ઉપસ્થિત રહ્યા હતા.